જય માતાજી મિત્રો, આજના મારા નવા બ્લોગમાં સ્વાગત છે. આજે લાભ પાંચમની બધાને હાર્દિક શુભકામનાઓ. આજે અમારી ટીમ જઈ રહી છે શેભરઘાટ,
હેલો ગાઈસ, ગાઈસ આજે આપણે શેફર છે ને મસ્ત ને એક શૂટિંગ કરી દઈએ કોમેડીનું, અને આપણો કોમેડી ચેનલ છે એમઆર ગુજરાતી ઓફિશિયલ, એટલે જોવાનું ના ભૂલતા. આજની શૂટિંગ બહુ મસ્ત છે આવશે, એક નંબર આવશે.
તો અમે જઈએ છીએ શેભર, તો વ્લોગમાં બન્યા રહેજો, કન્ટિન્યુ રહેજો. સચિનભાઈ, તમે બે બે શબ્દો કહી દો
હા ભાઈ, લાભ પહોંચો, હેપી લાભ પહોંચો ભાઈ.
બસ.
આપણે એટલું કેવું, બીજું કોઈ નહીં કેવું.
ચલો કાળુભાઈ, તમે આજે તમે શેભર જો શું કહેશો?
તારે કોઈ કેવું?
ના, અમે કોઈ કહેતા નહીં, બધા આવ્યું એટલે કહીએ.
વ્લોગમાં થોડું તો બોલો.
ના, હાલ કઈ બોલ્યા જેવું નથી.
તો મિત્રો, અમે આવી ગયા છીએ મુક્તેશ્વર ડેમે.
હા ગાઈસ, હા ગાઈસ,
જોઈ શકો છો આ પ્રકાશભાઈ, નિકુલ, ખંભા કાળો.
આવી ગયા છે.
બોલો પ્રકાશભાઈ, શું કહો છો?
સીડીઓ ઉતરીએ છીએ.
કે આવું આજે અમે લાભ પોચમ હતી તો ફરવા આવી જઈએ આજે મુક્તેશ્વર ડેમ. હજી
જોઈ શકો છો પાછળ ડેમ છે બહુ મોટો.
શેભર જઈએ, હજી શેભર જવાનું છે.
પાછળ બીજી અમારી આખી ટીમ આવે છે.
હમ
આપણે છો જવાનું છે?
હજી શેભર જવાનું છે.
શેભર જવાનું છે.
હમ હા,
પ્રકાશભાઈ પેલા હોય આયેલા, હું તો એક વાર આવી ગયેલો.
હોવા હું તો બે વખત આવી ગયેલો.
જોઈ શકો છો આ ડેમ છે.
હું એક વખત આવ્યો છું.
આગળ તમારો
હવે અંદર જઈ રહ્યા છીએ અમે. હવે જોઈએ આગળનું લુક કેવું છે, બેકગ્રાઉન્ડ કયું છે, જોઈએ આગળ.
બેકગ્રાઉન્ડ કહ્યું નહીં કેવું છે એમ કહેવાય યાર. દિલીપભાઈ, શું તમે ઓવર એક્ટિંગ કરી નાખો છો યાર.
ચલો તને આગે ચલો.
તો ગાઈસ ચલો.
મિત્રો, તમને કંઈક બતાવું, તમે જોઈ જોયું નહીં હોય પણ જન્નત બતાવી દો. જન્નત જેવું એક સ્વર્ગ જેવું જોઈ લો. હા, મુક્તેશ્વર ડેમ છે, જોઈ શકો છો. બહુ સારી પબ્લિક તો ફરવા આવી છે. અમારા બધા ફેમિલી મેમ્બર ફોટા પડાવે છે બધા, જોઈ શકો છો. અમારા મિત્રો તે પેલી જગ્યા પર બેસી ગયા છે, જોઈ શકો છો. હા, એ સરસ મજાની વાયરી આવે છે. જયેશભાઈ, શું કહેશો? આવી જાઓ. તમને આયા તો કેવો આનંદ થાય છે, મજા કેવી આવે છે?
ફૂલ મજા આવે છે.
એન્જોય. આમ કેવું ફીલ થાય છે કે આ જન્નત જેવી જગ્યા નહીં?
જન્નત જેવી જગ્યા છે ગાઈસ.
જો પબ્લિક પણ ઘણી બધી ફરવા આવી રહી છે. અમારા રમતુભાઈ પણ vlog બનાવું છે.
હેલો ગાઈસ, જોવા લાયક મસ્ત સ્થળ છે, પણ જોવા આયા એક જ પ્રોબ્લેમ ન રહ્યો એ તમે જોઈ શકો છો.
લે રીલ લે છે. પાણી ચાલુ કર્યું છે અહીંયા.
એમને શી ખબર શું પ્રોબ્લેમ થયો એ આપણને કઈ ખબર નહીં, પણ જોવા લાયક એક નંબર છે. તમે પણ કોઈ દિવસ આવો તો મજા લ્યો.
અને એમનું પાણી કેમ નહીં આકડા? એ તો આપણને ખબર નહીં, હું ખબર. તમે હોય ના,
મો અહીંનો થોડો છે ફોન નિકોલ આપણો ફોન.
મને ખબર નથી તાર.
હેલો ગાઈસ, જય માતાજી.
જય માતાજી.
આપણા સબસ્ક્રાઈબર અહીંયા બહુ મળી ગયા છે. જોજો, સબસ્ક્રાઈબર નો કોઈ પાર જ નહીં રહ્યો.
જો જોઈએ
એટલે જોઈ શકો છો.
તો મિત્રો, અમે જોઈ લીધું છે મુક્તેશ્વર ડેમ, અમે નીકળીએ છીએ.
ઘરે.
Going to Shebar.
ચલો
તમારે કોઈને આવવું હોય તો કહેજો.
નહીં કેવું.
ચલો, રાઇડર બ્લોગમાં તમારું સ્વાગત છે.
અમારા કાળુભાઈ રાઈડર છે.
સો અમે જઈએ છીએ શેભર શ્રી ગોગા
આજના
અમારા
મહારાજના દર્શન કરવા.
ગાઈસ, અમે થાકી ગયા છીએ ચડીને.
આજે લાભ પાંચમની બધાને હાર્દિક શુભકામનાઓ.
અમારા રાઈડર આયા ને થાકી થાકી.
જય ગોગા મહારાજ. એ એક જ નદી છે, ગેટ ચાલુ છે.
અરે ગેટ ચાલુ હો.
તો મિત્રો, અમે શેભર આવી ગયા છીએ. આ શેભરનું વાતાવરણ જોઈ લો.
ફોનમાં ફોન.
અરે
તો ગાઈસ, અમે શેભર આવી ગયા છીએ.
ઓય બાઈક આલ દે લે આટલા.
હા, આપણે પાર્કિંગ કે બાદ કરવું હો?
આવી જવું હતા. ઓય ગાલ દે ભાઈ.
પાર્કિંગ કર દો.
લે તાજી
જો ગાડી છે બંધ, પબ્લિક છે,
અંદર જાય તું. અરે અંદર નહીં જવાય બાઈક લઈને.
પબ્લિક બહુ હશે શેભરમાં. તમે જો, પાર્કિંગ કે બાદ કરવું હો? અરે અરે લેડ અંદર પાર્કિંગ કરીએ.
તો મિત્રો, અમે જોઈ લો રાફડાવાળા ગોગા મહારાજે અને અમે અમારા મિત્રો અને બધા આવી ગયા છીએ. તો મિત્રો, અમારા વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. રોજ આવા નવા નવા vlog આવતા રહેશે, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ફરી મળશું એક નવા vlog સાથે. જય માતાજી.